Surat શહેર પોલીસ કમિશનરે સુરત હદ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગેરકાયદે હથિયારો લઈને ફરતા ગુનેગારો પર વોચ રાખવાના આદેશ આપ્યા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે જહાંગીરપુરા નવા ગૌરવપથ રોડ પર આવેલ ધનુષ બંગલોસની સામે કેટલાક ઇસમો હથિયાર સાથે બેઠા છે, જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે આરોપીઓના કબજામાંથી એક દેશી હાથ બનાવટનો તમચો, એક પિસ્તોલ, બે જીવતા કારતૂસ કબજે કર્યા હતા. પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા, રાજબહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટીકુ કુમાર, દેવેન્દ્ર પટેલ, નિલેશ ઉર્ફે અજીત, જીતેન્દ્ર દુબે, રત્નેશ્વર ગગન, અનિલ કુમાર રાજપૂતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જો એ, અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે હજાર સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો એ, એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો એ. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો એ, અને આ બી એના ઉપર જો એ લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો એ મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે રત્નેશ ઉર્ફે ગગન. આ જો એ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ, અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ.